Rajkot આગામી દસ માર્ચ રવિવારે સવારે છ કલાકે રમેશ પારેખ રેસકોર્સ ખાતે રોટરી ક્લબ ઓફ દ્વારા સર્વાઇકલ કેન્સર અંગે જાગૃતિ માટે શક્તિ રાઈડનું આયોજન કરવામાં આવ્યું છે. સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ તથા રાજકોટ રાઇડર્સના સહયોગથી એકસાથે આઠસોથી વધુ મહિલાઓ સાયકલ ચલાવી સંદેશો આપશે. આ ઇવેન્ટમાં રોટરી ક્લબ દ્વારા પ્રકાશિત "જાણો સર્વાઇકલ કેન્સર, લક્ષણથી રક્ષણ સુધી" નામની પુસ્તિકાનું પણ વિમોચન કરવામાં આવશે. આ રેલીને કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા, ધારાસભ્ય ડોક્ટર દર્શિતા શાહ, મેયર નયનાબેન પેઢડિયા સહિત રાજકોટ શહેરની રોટરી ક્લબના પ્રેસિડેન્ટ તથા સેક્રેટરી અને રોટરીના ડિસ્ટ્રિક્ટ ઓફિસર્સ સાથે મળીને પ્રસ્થાન કરાવશે. આ અંગે વધુ વિગતો રોટરી ક્લબના આગેવાનોએ અબતક મીડિયાની મુલાકાત લઈ માહિતી પૂરી પાડી હતી.
મારું નામ રોટેરિયન રાજ ધાબલિયા છે અને હું પબ્લિક ઇમેજ ચેર છું રોટરી ક્લબ ઓફ રાજકોટમાંથી. અમે એક અપકમિંગ જે વુમન્સ ડે આજે છે, તો વુમન્સ ડેના સંદર્ભે દસ માર્ચના રોજ સવારે છ કલાકે રમેશ પારેખ ગ્રાઉન્ડ એટલે રેસકોર્સ ગ્રાઉન્ડને ત્યાંથી આપણે એક સાયકલ રાઈડ ચાલુ કરી છે. ઇવેન્ટનું નામ છે શક્તિ રાઈડ અને આ શક્તિ રાઈડનો મેઇન હેતુ એ છે કે બધાય વુમન્સ રાજકોટના એકસાથે ભેગા થઈ અને જે સર્વાઇકલ કેન્સર છે, જે વુમનમાં બીજા નંબરનું અત્યારે સૌથી ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ કેન્સર છે, જેના માટે આપણી સરકાર પણ હવે જાગૃત થઈ રહી છે, તે સર્વાઇકલ કેન્સરની અવેરનેસ લોકો સુધી પહોંચે એટલે એ રાઈડનું આયોજન કરેલ છે. રાઈડમાં પંદર વર્ષથી ઉપરની કોઈ પણ મહિલાઓ ફ્રી રજિસ્ટ્રેશન કરી શકશે. રજિસ્ટ્રેશન માટે એક પણ ચાર્જ નથી. રજિસ્ટ્રેશન કરવા માટે શક્તિ રાઈડ ડોટ કોમ કરીને વેબસાઇટ છે, એ વેબસાઇટ ઉપર જવાનું છે અને રજિસ્ટ્રેશન કરવાનું છે. સવારના છ કલાકે સાયકલ રાઈડ ચાલુ થશે. એનો રૂટ આખે આખો પંદર કિલોમીટરનો રાજકોટ શહેરનો જ રૂટ છે. રેસકોર્સથી લઈને યુનિવર્સિટી રોડ, યુનિવર્સિટીના ગેટનું અંદરનું પહેલું સર્કલ, ત્યાંથી લઈને નીલસિટી, નીલસિટીથી કાલાવડ રોડ, કાલાવડ રોડથી પાછું રેસકોર્સ, આ રીતનું આયોજન રાખેલ છે. આ આયોજન કરવામાં અમને સહકાર મળેલો છે Rajkot self finance school management તેમજ રાજકોટ રાઇડર્સ તરફથી અને રોટરી ક્લબ ઓફ રાજકોટના મેમ્બર્સ તરફથી સહકાર મળેલો છે. જે પણ પાર્ટિસિપેન્ટ્સ આમાં હશે એ પાર્ટિસિપેન્ટ્સને રજિસ્ટ્રેશન તો ફ્રી છે, સાથે એક બેચ આપવામાં આવશે, ઈ સર્ટિફિકેટ આપવામાં આવશે, તેમજ ફિનિશ જેને કરેલું હશે એને મેડલ્સ આપવામાં આવશે. દરેક રૂટ છે તો દરેક રૂટમાં અમુક અમુક ઇન્ટરવલ અમારા સ્વયંસેવકો ઊભા હશે, જે લોકો રાઇડર્સને એક્ટિવ પાર્ટિસિપેન્ટ્સ ઉપર ધ્યાન આપતા હશે. તેમજ રૂટમાં વચ્ચે વચ્ચે રિફ્રેશમેન્ટની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. એવું જરૂરી નથી કે પંદર કિલોમીટર દરેક પાર્ટિસિપન્ટ્સે પૂરા પૂરા કર્યા જ હોવા જોઈએ. કદાચ કોઈ વ્યક્તિથી કે પાર્ટિસિપન્ટ્સથી પંદર કિલોમીટર પૂરા નથી થતા તો એ વચ્ચેથી એક્ઝિટ કરી શકે એમ છે. કમ્પલસરી કમ્પ્લીશન કરવાનું નથી, ખાલી એક આ બધાનો સહયોગ જોઈએ છે જેથી કરીને વધુમાં વધુ અવેરનેસ ફેલાવી શકે. ટીમની મહેનત ખૂબ સરસ છે.
અમારા પ્રેસિડેન્ટ છે દિવ્યેશભાઈ પટેલ, વુમન્સમાં અગ્રણી છે મેડમ, અને રાજકોટ રાઇડર્સના દરેક સભ્ય તેમજ સેલ્ફ ફાઇનાન્સ મેનેજમેન્ટના ડૉક્ટર ડીવી મહેતા સાહેબ છે. એ બધાનો ખૂબ સારો સહયોગ છે અને ખૂબ સારી મહેનત અમે કરી રહ્યા છીએ. અત્યારે અમારી પાસે હાલમાં સાતસો પાર્ટિસિપેશન રાજકોટમાંથી રજીસ્ટ્રેશન થઈ ગયા છે અને અમારે હજાર સુધીનો ટાર્ગેટ છે. મીડિયાનો સહયોગ મળે તો અમે હજાર સુધી પહોંચીશું. જે કોઈ વુમન્સને સર્વાઇકલ કેન્સરના અવેરનેસ માટે ભાગરૂપે જોડાવવું હોય તો એમને W W dot Shakti ride dot com ઉપરની વેબસાઇટ ઉપર જઈને પોતાના મોબાઈલ નંબરથી ખાલી રજિસ્ટ્રેશન કરવાનું રહેશે અને રવિવારે સવારે છ કલાકે રાઈડ ચાલુ થવાની છે રેસકોર્સ રોડ ગ્રાઉન્ડેથી, તો ત્યાં આપની અચૂક હાજરી હોય એઝ એ પાર્ટિસિપન્ટ્સ અને આપની સાયકલ અને હેલ્મેટની સાથે આપને આવવાનું રહેશે.